દઈએ અને ઓટોમાં. તો આ છે, આમ કરો એટલે ઓટોમાં આવી ગઈ. પછી આને છે ને આમ મેન. હું જો મોટર ચાલુ કરીને ઘેરે આવી આવ્યા ને, હે, તો અમે નવી શાકભાજી વાવી ને આજે એનું. હા, ને અમારા
કેમ કે આપણે ગુવાર વીણી છે ને આ ગુવાર તો આપણે છે ને મિત્રો નિરાંતે જ ઉતારવો પડે, કાંઈ ચોમાસામાં ઉતારીને એમ ન હોય, કેમ કે એક સિંગ મોટી હોય, એક સિંગ નાની હોય.
આપણા મોટર ચાલુ થઈ ગયું ફાઇનલી. જો ક્યાં કીધું ને આ જોઈ.
તો જો અમારા રવિભાઈ છે ને સરસ મજાના ફૂલઝાડ પાય છે, આમ જુઓ ફૂલને નખાય બેટા.
આ છે, કહી દીધો કોમેન્ટમાં. કેમ કે મજા આવે.
બેહી ગયા ગવાનું શાક ને રોટલી તપેલું ખોલી દો.
ભૂખ લાગી ગઈ કામ કરી કરી.
કામ કરી કરીને ભૂખ લાગી ગઈ. તો જો મિત્રો.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છે. વિડીયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. હા, ખાસ કરીને આપણે તલી જવો બઢિયા બેસી ગયા છે મિત્રો. મસ્ત મસ્ત બઢિયા હવે બેહવા મીડ્યા છે. તલી થઈ ગઈ છે હારીને ફાયલીની બે પાણ પીહે હવે, કેમ કે 80 જમણ સુધી તલીને પાવાની હોય, પછી તલી પાવાની ન હોય, પછી 10 જમણ એમને ઊભી રહીને પછી અનબોક્સિંગ કરવું પડે એનું. ને આવું છે વાતાવરણ ને ભાઈ, કાળો ઉનાળો ગજબનો હો મારા વાલા. ગરમી એવી પડે ને કે જુનાગઢની અંદર ગરમી એવી પડે ને ડુંગર એવા રહે ને કાળી લૂત આવે, અહીં ઊભું ન રહેવાય એવી ગરમી પડે. ને આજ કરી દેવાની છે મોટર ચાલુ, એટલે આપણે વી આવેલા છે ઓળીએ, કેમ કે આ અહીંયા છે આપણી ઓરડી. એટલે મોટરને કરવાની છે ચાલુ, કેમ કે આજ એટલામાં પાણી પાવાનું છે. બે પાણ પીહે એટલે આજ મોટર ચાલુ કરી દઈએ, એટલે મોટર એની રીતે ચાલુ થઈ જાય. હાલો આપણે જઈ ઓળીએ ને અંદર જઈને મળીએ. મિત્રો, આપણે આવી ગયા છીએ ઓળીએ મોટર ઉપાડવા. તમને કીધું ને મારે જવાનું છે મોટર ઉપાડવા, કેમ કે એ પાવરફુલમાં નથી આવ્યો, પણ આવી ગયા. હવે નાખી દઈએ અને ઓટોમાં. તો આ છે, આમ કરો એટલે ઓટોમાં આવી ગઈ. પછી આને છે ને આમ મેન પાડી ગયો એટલે કમ્પ્લીટ થઈ ગઈ. ટાટરને કાંઈ આપણે અડવા પણ નથી, કેમ કે પાવરફુલમાં આવી છે એટલે ઉપડી જાય. એ તો બસો જ પાવર બતાવે છે. ને આ મોટી ગાડી છે, એને આપણે ઉપાડવાની થતી નથી. ને ઓટોમાં રાખવાનું ખાસ કારણ શું ખબર? કે પાવર ફોલ્ટમાં આવ્યો હોય ને તો મોટર ઉપડવા ન દે ઓટોમાં. ને બીજા નંબરમાં પાવર વી ગયો હોય ને જોટા મારતો હોય તો આપણે નાલી ધક્કા નહીં, એની રીતે આ ઉપડી જાય. એવું છે ભાઈ, કેમ કે આઘી રૂમ હોય ને એટલે ખાસ ઓટો રાખવો જ પડે, નકર નાલી ધોળા તરીકાને વધી આવવું ને જાવું. તો હાલો વીડિયો બન્યા રહો. પાવર આવી જાય એટલે મોટર ઉપડી જાય ને આપણે જઈએ આ પાવડો લઈને નાખે. ને આ આપણા બે ટીપણા છે ઓલરાઉન્ડ. આ તો અત્યારે ખાલી થઈ ગયું છે, આ આખું ભર્યું છે. એનું કારણ શું કે ઘઉં છે, મેળો કરી નાખેલો છે. એનો મેળો આમાં બધો દૂધનો સામાન માથે પીડ્યો રહે, હેઠે કાંઈ બળતરા નહીં, એવું છે. ને જો મીટરમાં પાવર તો બતાવે છે, પણ એ થ્રી પીસ પાવર નથી આવ્યો. હાલો વીડિયો બનાવો, આગળ જઈને મળીએ, મોટર ચાલુ થઈ જાય પછી. અમે જો મોટર ચાલુ કરીને ઘેરે આવી આવ્યા ને, હે તો અમે નવી શાકભાજી વાવી ને આજે એનું અનબોક્સિંગ કરી નાખ્યું. જવા આમાં આ ઉતારે તો ગવાર અહીંયા એક ઢીગલો કર્યો, એક ઢીગલો અહીંયા કર્યો, ને અમારે એ જો બેઠી બેઠી ઉતારે.
તો પછી મિત્રો કે આ કાંઈક થોડું ફટાફટ ઉતરે છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે મિત્રો. કેમ કે ટાઇટલ કરી આવેલા છે, કેમ કે અત્યારમાં રવિભાઈ કોડાવે છે ને આપણે જો આ નવી શાકભાજી વાવીને તો નવી પર જાય ને નવું રાજ.
હા, ને અમારા
કેમ કે આપણે ગુવાર વીણી છે ને આ ગુવાર તો આપણે છે ને મિત્રો નિરાતે જ ઉતારવો પડે, કાંઈ ચોમાસામાં ઉતારીને એમ ન હોય, કેમ કે એક સિંગ મોટી હોય, એક સિંગ નાની હોય, એમ થાય.
એમ થાય આમાં એવું હોય ને આપણને કંઈક
આ છે ને નિરાતે ઉતારવાનું કામ છે. તો જો આપણે સરસ મજાના અત્યારે નિરાતે ઉતારતા આવી છીએ ને એટલો મિત્રો ઉતાર્યો છે અને હજી તો ઉતારું છે, એક હાર બાકી રહે હવે.
ને આપણને તમને ખબર છે ને આપણને કંઈ ગવાનું શાક ભાવે નહીં.
હા, એ ગવારનું ન ભાવે, રીંગણાનું ન ભાવે મિત્રો, તો એને ભાવે શેનું શાક?
આપણે એવું
પંજાબી તડાકા ભાવે ને મિત્રો, પંજાબી તડાકા.
ને આમ તમે જોવો કેમ તલીના વ્યૂ કેમ આવે, તમને મજા આવે તો જ કહેવા.
લાઈક કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો અમારા વિડીયાને. હજી તો જો અત્યારમાં છે ને ગવારને ઉતાર્યું છે, હજી કપડાને એવું ધોવાનું બાકી છે, પણ લાઈટ આવી જાય ને તો મેં કીધું હામટા પાણી મજા આવે.
હાલો તો આ ગવાર ઉતારી લે ને આપણે જઈ નાકા બાકા ખોલવા, કેમ કે પાવર આવી જાય પછી તમે પાસે કહેવો એ મોટર ચાલુ છે બતાવી નહીં. હાલો વીડિયો બનાવી રહ્યો, બતાવું તમને. આપણે મોટર ચાલુ થઈ ગયું ફાઇનલી. જો કેમ કીધું ને આ ઢોરિયામાં પાણી સડી ગયું છે, અમે સુધી જાહે પાણી, પછી સડશે આ તલીમાં. કેમ કે આ પવન મોટા બહુ છે ને એટલે પવનના હિસાબે થોડોક અવાજ આવતો છે પવનનો. હાલો વીડિયો બનાવી રહો, આપણે જઈ નાખે ને તમને એમ થાય ઉપર પેલી હારી બતાવી હેઠલામાં, તો હેઠલામાં એવી છે જો અને બઢિયા ન દેખાય તો એકવાર વીડિયો છે ને સ્વાભાવિક પાસે ઝૂમ કરીને જોઈ લો, તમને મજા આવી છે. અને આપણી મોટર ઉપડી ગઈ છે અને આપણે જવું છે પાણીએ. તો હાલો વિડીયોમાં બનાવી રહો, આગળ આગળ મળીએ.
તો જો અમારા રવિભાઈ છે ને સરસ મજાના ફૂલઝાડ પાય છે. આમ જુઓ ફૂલને નખાય બેટા. જો દક્ષા પાણી છાંટે છે ને અમારા રવિભાઈ ફૂલ પાય છે. જો અમારા કુંડિયાને ઝાડવા છે કે નહીં, અમારા રવિભાઈ થોડું થોડું રેડે છે. રવિભાઈ થોડું થોડું ન રેડે, લાડ બધું રેડ, લાડ બધું રેડ. જુઓ કેમ, આપો પાણી આપો. અમારે દક્ષાબેન એટલું પાણી છાંટી દીધું છે મિત્રો. ધૂળ બહુ ઉડે કા દકો? તો અમારા દકુબેન પાણી છાંટે છે ને અમારા રવિભાઈ ફૂલ પાય છે. પાવ પાવ જલ્દી પાવ, ફૂલને પાવાનું હોય. તો સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
તલ કેમ તમે જોઈ દો, આમાં હાલે છે પાણી. આપણે નાકું દવા આવી જાય ને મને અહીંયા સડી ગયું મારા મિત્રને હું તલ દેખાડી દઉં. ને ખાસ કરીને તો કેરી કોને કોને અત્યારમાં ભાવે છે કહી દીધો કોમેન્ટમાં, કેમ કે મજા આવે.
ખાટી મીઠી કેરી છે ભાઈ, ખાવાની તો ઓર મજા આવે. કેમ કે ઉનાળામાં કેરી ખાઈને તો તાપમાં તડકો ઓછો લાગે ને એવું કે બધા, આપણને કાંઈ ખબર નહીં. ગરમીનો રાજા કહેવાય આ. પાક્યા પછી હો, કાશી નહીં, કાશી ખાવા માંદા પડીએ. ના તો મને મજા આવે ને એટલે એકાદી કેરી તોડી લીધી, અડધી ખાઈ ગયો ને અડધી પડી. હું કેરી ખાવાનું કોને કોને મોઢે પાણી આવે તો કોમેન્ટ કહી ગયો. હાલો મારા વાલા કોમેન્ટ કરો ખાય ઘા. હું આવી ગયો નાખું દવા. કેરી મસ્ત છે. કેરી તો બધાએ ખાધી છે, પણ ભલા મણા આપણા આંબાની લાય આંબામાં હાથે કેરી તોડીને ખાવ ને તાજી, એ ખાવાની ક્યાંક ઓર મજા આવે. હાલો વીડિયો બન્યા રહો.
તો જો આપણે નાઈ ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ, કેમ કે થોડુંક આજ મોડું થઈ ગયું. રવિભાઈ કવડાવે કે નહીં, કાલનો કાન દુખાવેલો છે કે નહીં, એટલે રવિભાઈ કવડાવતા હતા એટલે સહેજ મોડું થઈ ગયું છે. પછી તો બસ આપણે કેમ કે ગુવાર વીણો અને પછી એને સાફ કર્યો અને પછી આપણે શાક બનાવ્યું ને તેમાં તો જો અમે કપડાં બપડા ધોઈ અને થઈ ગયા છીએ ફ્રેશ. અને અમારે બેનડીઓ ખાય છે, દેખાડો તમને. જો આમ અમારે દક્ષાબેન ગવાનું શાક લઈને બેસી ગયા. ગવાનું શાક ને રોટલી તપેલું ખોલી દો.
ભૂખ લાગી ગઈ કામ કરી કરી.
કામ કરી કરીને ભૂખ લાગી ગઈ. તો જો મિત્રો, આપણા ગવાનું શાક પણ સરસ બની ગયેલું છે, કેમ કે તાજો ગવાર હોય ને એટલે સારું જ બને. કેમ દેખો, એવું હોય ને. જો તેલ તો જો બાપા બીક લાગવા મળી. તમે ભાઈ શું આવ્યા? હા,
રોટલી ખાવા.
હે રોટલી ખાશો?
રોટલી ખાચી, બાય બાય કહીજો.
જો એ અત્યારમાં એનેથી પણ નાસ્તો ચાલુ કરી દીધો છે ને અમારે દક્ષાબેન બેસી ગયા છે રોટલી ખાવા, કેમ કે એ કે કામ કરો ને તો આજ બહુ ભૂખ લાગી ગઈ છે, તો ફટાફટી ખાઈ લે. પછી પાછા અમારે રવિભાઈ જો અમારે કેમ કાજલ તેડીને ઊભી એમ મિત્રો અમારે કવડ આવે બહુ. જો પાછળ પાછળ તો સારું મિત્રો. હાલો તો જો અમે તારમાં છે ને રવિભાઈને એને બધું ખવડાવવા બેસી ગયા છે. આજ બબલું લાવેલા છે ને અમારે ઋતિકા બેન તો જો આમ તો રવિ નથી ખાવા દેતા હો. બેઠા બેઠા એકડા લખતા લખતા આમ જો અમારે ઋતિકના અક્ષર કેવા મસ્તીને પાડેલા છે આમ જો. પરીક્ષા પૂરી થઈ ગઈ. અહીં તો જો માવા ને એવું બનાવે છે કાજલ ને રવિ ને કિશોર ને બધા ગોઠવાઈ ગયા.
રવિભાઈ બનાવે છે માવો.
રવિ કેમ માવા કેમ બનાવવાનો હોય?
શીખે છે હજી, ટેલિંગ દે છે માવો બનાવવાનું.
એ પણ લખવું હું એ તો કે તો કઈ ખબર પડશે. એકડા લખ્યા મિત્રો.
ગીત નીકળ્યું ને.
આ એકડાનું કીધે ફગાવી નાખ્યું મિત્રો. હાલ હાલ ભૂ પીવું ભૂ જો અમારે રવિભાઈ ને ભૂ પીવું. તો હાલો મિત્રો, હવે રવિભાઈ ને પાણીને એવું પાઈ દઈ જાવ. વીડિયો બનાવવાનો. મારા મેસ રમે છે, તમને બતાવવાનું જો સરસ મજાનું. કેમ કેમ રમે મેસ, કેમ સરસ રમે ને એમ છે. અત્યારે તો કેમ કે શનિવાર છે એટલે પેપર દઈને વી એટલે ફટાફટી કે મેસ રમવો છે, તો ટાઢું વાતાવરણ થઈ ગયું ને એટલે મેસ રમવા આવી જાય. 5 ઉપર થઈ ગયું છે. તો હાલો આપણે હવે ફટાફટી 6 વાગી જશે. કાકી શું બાબા 6:30 થઈ ગયા એમ કહે છે. જો તો હાલો મિત્રો, અમે હવે ફટાફટ લાગી જાય રસોઈ ઉપર. હાલો મિત્રો, બધા મેચ રમતા હતા તો એવા કેમ કે હવે તો સંધ્યા ટાણું થઈ ગયું છે ને, અમારા રવિભાઈ જો આમ વાળ કરવા બેસી ગયા છે એમ જો.
એને મિત્ર ખવડાવ્યું છે ભીંડાનું શાક. અમારે થઈ ગયા તો ભીંડાની આવડી આવડી શીંગું.
ને?
એટલે એને ભીંડાનું શાક તમારે બહુ ભાવે ભીંડાનું શાક ને
અને તમારે કોની પીઠીમાં જવાનું છે?
કોઈને ભીંડાનું નજારા જ નહીં ચાલે ગઈ હતી.
તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરીશું આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.